સુરતમાં દીકરી પરત મેળવવા માટે પરિવારનો વિરોધ સામે આવ્યો. અગિયાર મહિનાથી દીકરી માટે પોલીસ સ્ટેશનના પરિવાર ધક્કા ખાઈ રહ્યું છે. પરિવારે પોલીસ સ્ટેશનમાં દીકરી પરત મેળવવા માટેનો વિરોધ કર્યો. ન્યાય આપોના નારા અને પોસ્ટર સાથે પરિવારે વિરોધ કર્યો. યુવકે પંદર વર્ષની સગીરાનું અપહરણ કરી તેને ગર્ભવતી બનાવી હતી. અપહરણના અગિયાર માસ બાદ બંને રાજસ્થાનથી ઝડપાયા હતા. સગીરાને આઠ માસથી ગર્ભવતી હોવાનું જાણી પરિવાર ચોંકી ઉઠ્યો. સગીરાએ પરિવાર પાસે જવાની ના પાડતા નારી સંરક્ષણ ગૃહમાં તેને ખસેડાઈ છે. પુણા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બીજાને પકડે પકડી લે, બીજાને પકડે પકડી લે, આ લોકોને કેમ નથી?